જૂની ભીલડી ગામે બાબા રામદેવપીર યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશોત્સવનું આયોજન કરાયું. ભીલડી પંથકમાં દુધાળા દેવ શ્રી ગણેશજીની નાની મોટી પ્રતિમાઓના સ્થાપન સાથે ગણેશ મહોત્સવનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થયો અને ભીલડી શહેર સહિત ગ્રામીણ વિસ્તારોમાં ગણપતિ મહોત્સવના વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓ લાવીને ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નાદ, ડીજે અને નાસિક ઢોલથી વાજતે ગાજતે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. જૂની ભીલડીમાં આવેલ રામદેવ પીરના મંદિર ખાતે બાબા રામદેવ પીર યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરાયું. અતિથિ વિશેષમાં ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ પટેલનું આયોજકો દ્વારા રામદેવ પીરની છબી આપીને સન્માન કરાયું. તેમજ ભીલડી પોલીસમાં ફરજ બજાવતા રમેશભાઈ ચાવડા તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાવો લીધો હતો અને આવનાર મહેમાનોનું કંકુ તિલક કરી સ્વાગત કરાયું હતું. ઉત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની બાલિકાઓ દ્વારા સુંદર પ્રાર્થના અને ભક્તિ ગીતો પર નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા અને જેને નિહાળવા ગણપતિ બાપાના દર્શનાર્થે બહોળી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.